ધરાઈ ગામના એક ઓધવજી ભગત થઈ ગયા અને એ ઓધવજી ભગત ખૂબ ભગવાનના નિષ્ઠાવાળા ભક્ત. એક વખત પોતાના કામ પ્રસંગે પોતાના ઘરે રાત્રિને સમયે બહારથી આવેલા અને રસ્તામાં જ્યારે આવતા હતા ત્યારે એમને ચોર સામો મળ્યો અને ચોરે એમને પકડી લીધા અને ઉપાડીને જંગલમાં લઈ ગયા. પછી ચોરે તો ત્યાં જંગલમાં બાવળ હોય ને, એ કાંટાવાળો બાવળનો સોટો કાપી અને બીક બતાવી કે જેટલા પૈસા હોય એટલા આપી દેવો, નહીતર આ બાવળના સોટાથી માર પડશે અને જો મોઢે માંગ્યા પૈસા દેવા પડશે, નહીતર અમે છોડશું નહીં. હવે આ ઓધવજી ભગતને બીક લાગી, કેમ કે એની પાસે પૈસા કાંઈ હતા નહીં, પણ ચોર કાંઈ થોડા પૈસા નથી એમ કરીને જવા દે, પછી તો ઓળખી જાય એટલે પછી કહી દે ને જઈને, એટલે જીવતા એ ન રાખે. હવે તો આ ભગતને બીક લાગી કે પૈસા નથી અને આ કાંટાનો માર ખમાશે કેમ, જરૂર આજ તો મારો દેહ પડી જશે. પછી તો ભગવાને ખૂબ આર્તનાદે સંભાળ્યા. પૈસા નથી એમ જાણી અને ચોરે પણ સોટો ઉગામ્યો અને જેવો સોટો ઉગામ્યો અને ભગતને આંખ બંધ કરીને ભગવાન પાસે આર્તનાદ થઈ ગયો. અને ભગવાન તો કેવા દયાળુ, તરત ભક્તને દર્શન દીધા. ઓલી બાજુ એનો સોટો આમ નામ છે અને ભગવાને દર્શન દીધા. ઓધવજી ભગતને દેખાય છે પણ ચોરને દેખાતા નથી. એવા સમામાં આવ્યા દયાળ રે, દીન બંધુ જન પ્રતિપાળ રે. એવા સમામાં આવ્યા દયાળ રે, દીન બંધુ જન પ્રતિપાળ રે. દીધો ઓધવજીને દર્શન રે, નિરખી જન થયો છે મગન રે. દીધો ઓધવજીને દર્શન રે, નિરખી જન થયો છે મગન રે. નયણે નીર ગદ ગદ વાણી રે, કહે ભલે આવ્યા દીન જાણી રે. નયણે નીર ગદ ગદ વાણી રે, કહે ભલે આવ્યા દીન જાણી રે. આસામે જો ના આવત નાથ રે, મારું મોત હતું આને હાથ રે. આસામે જો ના આવત નાથ રે, મારું મોત હતો અને હાથ રે, એવા સમામાં આવ્યા દયાળ રે, દીન બંધુ જન પ્રતિપાળ રે, એવા સમામાં આવ્યા દયાળ રે, દીન બંધુ જન પ્રતિપાળ રે, દીન બંધુ જન પ્રતિપાળ રે, દીન બંધુ જન પ્રતિપાળ રે. આવી રીતે મહારાજે એમને દર્શન દીધા અને ભગતના તો રોમે રોમમાં હિંમત ભરાઈ ગઈ. કેમ કે મહારાજ સામે દેખાય એટલે તો ખબર પડી જાય ને હવે રક્ષા કરનારા આવી ગયા. ભગત તો અંતરથી નિર્ભય થઈ જ ચૂક્યા હતા, પણ ભગવાને એમને કીધું કે ભગત, હવે તમે બિલકુલ બીક રાખશો નહીં, હવે નિર્ભય થઈ જાઓ, પણ થોડીક ધીરજ રાખજો. મહારાજ આવે ને પણ એમના ઉપર વિશ્વાસ હોવો પડે. મહારાજે કીધું ભગત ધીરજ રાખજો, એટલું કહી અને મહારાજ અદૃશ્ય થઈ ગયા. પછી હવે જોજો ભગવાન એના ભગતને કેવી રીતે ઉગારે છે. અહીંથી મહારાજ અદૃશ્ય થઈ અને ચોરની ઘરવાળી એના ઘરે હતી ત્યાં જઈને ભગવાન પ્રગટ થયા. એ બેન હશે થોડાક ભગવાનના ભગત, એટલે મહારાજે એમને દર્શન દીધા. એ તો સામું ને સામું જોઈ રહ્યા, કેમ કે મહારાજનું દિવ્ય સ્વરૂપ કોઈ પણ દર્શન કરે તો વંદન કરી જાય, એવું મહારાજનું સ્વરૂપ જોઈ અને તે બેન પણ મહારાજને વંદન કર્યા. એના કંઈક પૂર્વના પુણ્ય હશે ને કે એને મહારાજના આવા દિવ્ય દર્શન થયા. ભલે ને એના પતિ ચોર રહ્યા, પણ મહારાજના એ ભક્ત હતા. મહારાજે એમને કીધું કે બેન, તમારો પતિ બહુ પાપી છે અને અમારા એક ભગતને દુઃખ આપી અને પકડીને અહીંયા લાવે છે. તમે ભક્તાણી છો એટલે તમને કાંઈ કરતા નથી, પણ જ્યારે તમારો પતિ અમારા ભગતને લાવે ત્યારે સન્માન સાથે એને છોડી અને પાછા મોકલી દેજો, નહીંતર તમને દંડ થશે. આટલું કહીને મહારાજ અદૃશ્ય થઈ ગયા. પછી તો પેલા બેન વાટ જોવે, હજી તો આટલી વાત કરી રહ્યા, થોડીક જ વારમાં એના પતિ ઓધવજી ભગતને પકડીને લાવતા હતા અને દૂરથી જ આ બેન જોઈ ગયા એટલે આમ એમને હોશિયાર કર્યા કે ખબરદાર, પેલા ભગતને ત્યાં જ મૂકી દો અને સન્માન સાથે એમને પાછા મોકલી દો, એ ભગવાનના ભક્ત છે, તમે એમનો આવી રીતે અપરાધ કરો છો, આપણે ભગવાનના ગુનામાં આવ્યા આવશું, માટે છોડી દો એમને અને જવા દો. પણ પેલા તો ચોર હતા, એ થોડા એકવાર કે એને માની જાય, એ હશે થોડાક અકોણા, ના પાડી દીધી. અને આ બેન તો મૂંઝાઈ ગયા કે એટલે આને જ ના પાડી દીધી, હવે શું કરું? કેમ કે મહારાજે આમને જવાબદારી આપી હતી કે નહીં છોડાવો તો દંડ થશે. પછી તો બેને હાથ ઊંચા કરી દીધા. ભગવાને કીધું કે મહારાજ, હવે આનું તમારે જેમ કરવું એમ કરો, મારું તો આ કાંઈ માનવાના નથી. પછી તો મહારાજે ઉપરવાળી પોલીસને મોકલી. ઉપરવાળી પોલીસ કોણ? હા, મહારાજે બે જમદૂતોને મોકલ્યા અને એની સામે આવીને બે કાળા ડિબાંગ મોટા જમ આવીને ઊભા રહી ગયા, વિકરાળ સ્વરૂપ. ભલે અત્યારે આ ઈ ચોર હતા, પણ ચોરનો મોટો બાપ કહેવાય ને. અને આવીને સામે ઊભા રહી ગયા અને એમ બોલ્યા કે અરે અકર્મી, મૂકી દે આ ભગતને, નહીં તો તારો વારો પડી જશે. અને ઓલો ચોર તો ડરી ગયો. તરત ઓલા ભગતને રવાના કર્યા કે અરે તમે અહીંયાથી જાઓ, હવે મારે તમારું કાંઈ કામ નથી, મારે તમારા પૈસા પણ જોતા નથી. અરે ભગતને ચાંદલો કર્યો, પહેરામણી આપી, માફી માંગી અને સન્માન સાથે ભગતને વિદાય કરી દીધા. પછી તો પેલા ભગત પોતાના ઘરે આવતા રહ્યા અને ઘરે આવીને બધા સગા સંબંધીઓને ખબર પડી, એટલે એના સગાવાલા કોઈ સત્સંગી નહોતા, પણ આવી રીતે મહારાજાની રક્ષા કરી તે સાંભળીને એના સગાવાલાએ પણ કંઠી પહેરીને બધાએ સત્સંગી થઈ ગયા. એક ભગતની ભગવાન કસોટી કરે પણ એની પાછળ કેટલાય જીવોને પોતાના આશ્રિત કરવા હોય ને એવો ભગવાનનો હાર્દ હોય. પણ ભગવાન તો ખરેખરા પોતાના લાડીલા ભક્તોને માટે કવચ બનીને ઊભા રહે છે. કોઈ દી પોતાના ભગતને દુઃખ પડવા દેતા નથી. હા, કસોટી પૂરેપૂરી કરે, એકદમ અણી ઉપર એના ભગતને લાવીને ઊભા રાખી દે, પણ ભગત જો સામે વિશ્વાસુ હોય ને તો ખરેખર આ શાસ્ત્રમાં એના નામ લખાઈ જાય એવા હીરા જેવા બનાવી દે છે. અને ભગવાન તો અવળી બાજીને સવળી કરવી એ તો એના માટે ઝપટીનો ખેલ છે. આવા ભગવાન કરુણાના સાગર છે.